નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ શુક્રવારનો દિવસ છે. આપણા ઘઉંના વાવેતરમાં આગોતરા વાવેતર જે કોઈ ખેડૂતોના થઈ ગયા છે, એમને અત્યારે ઘઉંની ફૂટવાની જે અવસ્થા છે એ અવસ્થાથી ઘઉંના છોડ આગળ વધી ગયા છે. પણ એકંદર જે મધ્યમ ગાળાના વાવેતર હોય અને જે પાછોતરા વાવેતર હોય એમાં અત્યારે મધ્યમ ગાળાના વાવેતરમાં ફૂટવાનો સમય છે અને પાછોતરા વાવેતરમાં પણ નજીકના જ દિવસોમાં ઉગ્યા પછીનું પહેલું કે બીજું પિયત આપવાની ખેડૂત તરફથી તૈયારીઓ થતી હોય છે અને આ સમય આપણા ઘઉંના છોડ માટે ફૂટવા માટેનો સૌથી બેસ્ટ સમય હોય છે. એટલે અત્યારના સમયે ઘઉંની જે ફૂટ આપણા છોડમાં આવવાની હોય અને જે પ્રકારની એની સંખ્યા થવી જોઈએ એને માટેના પ્રયાસો આપણા તરફથી જે કાંઈ કરવાના થતા હોય એ પ્રયાસોના હિસાબથી આ જ મુદ્દે આપણે ચર્ચા કરીએ છીએ. પણ આ વખતે આપણે બોર્ડ પર ઝીંક સલ્ફેટનું જે સ્વરૂપ અને કેવા રૂપમાં આપણે એને આપવાનું છે એની એક લેખિતમાં માહિતી સાથે આપની સમક્ષ આ એપિસોડમાં રજૂ થઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે બોર્ડ પર જે પ્રમાણે વિગતો સાથે ઝીંક સલ્ફેટ સમજવાનો પ્રયાસ કરવાનો છે એના ઉપર આપણે ધ્યાન આપીને આગળ વધશું. મિત્રો, આપ અહીંયા જોઈ શકો છો બોર્ડમાં આ હેડિંગ છે કે ઘઉંમાં સારા ફૂટાવ માટે. હવે ઘઉંમાં સારા ફૂટાવ માટે ઝીંક સલ્ફેટ ખૂબ અગત્યનું તત્વ છે. ઝીંક અને સલ્ફેટ આ બંને ખાતરો એવા છે, બંને તત્વો એવા છે કે એ એકંદર ગૌણ અને સૂક્ષ્મ તત્વોમાં ગણાતા હોવા છતાં પણ એની જરૂરિયાત છોડને ખૂબ વધારે હોય છે, કારણ કે ગૌણ અને સૂક્ષ્મ તત્વો એવું કામ કરતા હોય છે કે મુખ્ય પોષક તત્વો જે આપણા છે ત્રણે ત્રણ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, એની છોડને ઉપલબ્ધિની જે પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયામાં મદદરૂપ થવાનું કામ ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વો કરતા હોય છે. તો ગૌણ પોષક તત્વો પૈકી એક મુખ્ય ગૌણ પોષક તત્વો એટલે સલ્ફર અને સૂક્ષ્મ પોષક તત્વો પૈકી મુખ્ય સૂક્ષ્મ પોષક તત્વો એટલે ઝીંક. અને આ બંને જે ફોર્મેટમાં આપણને ઉપલબ્ધ છે એ ફોર્મેટમાં અત્યારે આપણે ઘઉંને ફૂટવાના સમયમાં કેવી રીતે આપી શકીએ, તો એને માટે ઝીંક સલ્ફેટના બે સ્વરૂપ જુદા જુદા માપમાં આપણને ઉપલબ્ધ છે. એક છે તેત્રીસ ટકાનું માપ અને એક છે એકવીસ ટકાનું માપ. જે તેત્રીસ ટકાનું માપ છે એની અંદર સલ્ફેટ આપણને મળે છે પંદર ટકા અને એકવીસ ટકાનું જે પ્રમાણ છે એમાં સલ્ફેટ આપણને મળે છે દસ ટકા. આ બે માંથી કોઈ પણ ખાતર આપણને ઉપલબ્ધ હોય એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે એનો ઉપયોગ કરવા માટે એની ટકાવારીના આધારે આપણે એના જથ્થામાં સામાન્ય રૂપમાં ફેરફાર કરવાનો છે. હવે એને આપવાનું છે કેવી રીતે? તો આપવા માટેના એના બે પ્રકાર છે. એક પ્રકાર અત્યારના સમયમાં આપણે યુરિયાની સાથે મેળવી અને એને આપી શકીએ છીએ, અને બીજો જે પ્રકાર છે એ પ્રકાર છે છંટકાવનો. તો સૌ પ્રથમ યુરિયા સાથે આપણે કેવી રીતે એને મેળવી શકીએ અને કેટલું એનું પ્રમાણ રાખવાનું છે એને સમજીએ તો યુરિયાના ડોઝની સાથે આપણે તેત્રીસ ટકા ઉમેરીએ છીએ, મેળવીએ છીએ તો એક કિલોગ્રામથી લઈ અને મહત્તમ દોઢ કિલોગ્રામ સુધી એક વીઘામાં આપણે વપરાય એ પ્રમાણે યુરિયાની સાથે એનું મિશ્રણ આપણે કરવાનું છે. આપણે પાંચ કિલોગ્રામ યુરિયાના હિસાબથી એક વીઘામાં છંટકાવ કરવા માંગીએ છીએ તો એની અંદર આપણે એક કિલોથી લઈને મહત્તમ દોઢ કિલો, દોઢ કિલોથી વધારે ઝીંક સલ્ફેટ એમાં ઉમેરવાનું નથી. સારું પ્રમાણ આપણે ગણીએ તો લગભગ સવા કિલો આસપાસનું આપણે ગણી શકીએ, એટલે એ પ્રમાણે આપણે એને ઉમેરવાનું છે. અને વીઘો આપણે સોળ ગુંઠાનો અહીંયા ગણીએ અને સમજીએ છીએ. જો ચોવીસ ગુંઠાના વીઘામાં આપણે કામ કરવાનું છે તો એ પ્રમાણે આપણે યુરિયા આપતા હોઈએ છીએ અને એ પ્રમાણે આપણે ઝીંક સલ્ફેટ પણ આપવાનું છે. હવે એકવીસ ટકા આપણને ઉપલબ્ધ છે તો એકવીસ ટકા ઉપલબ્ધ છે તો એનો આપણે મિશ્રણ જે આપવાનું છે યુરિયાની અંદર એ એક વીઘાના હિસાબથી દોઢ કિલોથી લઈને મહત્તમ બે કિલો. એકંદર આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો પોણા બે કિલો એ ખૂબ સારું બેસ્ટ માપ આપણે એને ગણી શકીએ એક વીઘા માટે. હવે આ પ્રમાણે આપણે આપવાનું ચૂકી ગયા અગર તો આપણે નથી આપવું, છંટકાવથી આપવું છે તો છંટકાવથી પણ આપણે એને આપી શકીએ છીએ આપણા ઘઉંના પાકમાં. હવે છંટકાવથી આપવા માટે આપણે એનો એક પંપમાં માત્રા કેટલી વાપરવાની છે અને સાથે સાથે શું મેળવવાનું છે એને સમજીએ તો છંટકાવ માટે પ્રતિ પંપ પચાસ ગ્રામ જેટલું આપણે ઉપયોગ કરવાનો છે. જો તેત્રીસ ટકામાં હોય તો, એકવીસ ટકામાં છે તો સાઠ થી પાસઠ ગ્રામ આપણે એક પંપમાં ઝીંક સલ્ફેટનો ડોઝ આપવાનો છે. સાથે સાથે એક પંપમાં પચાસ ગ્રામ ચૂનો જો આપણે મેળવીએ છીએ તો પરિણામ ખૂબ સારું મળવાની શક્યતાઓ બને છે. હવે પચાસ ગ્રામ ચૂનો આપણે મેળવવો છે તો તેત્રીસ ટકાના માપમાં આપણે પચાસ ગ્રામ ઝીંક સલ્ફેટ આપ્યું, સાથે પચાસ ગ્રામ ચૂનો આપ્યો. એકવીસ ટકાના માપમાં આપણે લીધું છે તો મહત્તમ એક પંપમાં સાઠ પાસઠ કે સિત્તેર ગ્રામ સુધી આપણે ઝીંક સલ્ફેટ અને સાથે સાઠ પાસઠ કે સિત્તેર ગ્રામ જેટલો ચૂનો મિશ્રણ કરવાનો છે. ચૂનો નથી મેળવતા આપણે તો ચૂનાની જગ્યાએ આપણે સો ગ્રામ કે સવા સો ગ્રામ સુધી યુરિયા ખાતર મેળવી શકીએ છીએ અને યુરિયા ખાતર, ઝીંક સલ્ફેટ આ પ્રમાણમાં પંપમાં આપણે નાખી અને આપણા ઘઉંના પાકમાં છંટકાવ કર્યા પછી સારામાં સારું રિઝલ્ટ એનું મેળવી શકીએ છીએ. હવે આનો એક ડોઝ આપી શકીએ કે બે ડોઝ આપી શકીએ? તો શક્ય હોય તો આપણે બે ડોઝ જો આપીએ તો બંને ડોઝમાં, એટલે કે યુરિયાના બંને ડોઝમાં આપણે બંને વખતે ઝીંક સલ્ફેટ મેળવીને આપીશું તો આપણને ખૂબ મોટો લાભ થતો જોવા મળશે. સાથે સાથે છંટકાવમાં પણ આપણે બે વખત જો છંટકાવ કરીશું આઠ દસ દિવસના સમયના અંતર દરમિયાન, તો પણ આપણને ખૂબ સારો લાભ થવાની શક્યતાઓ આ ખાતરના હિસાબથી મળે છે, કારણ કે આમાંથી આપણને એક ગૌણ મુખ્ય તત્વ અને એક સૂક્ષ્મ મુખ્ય તત્વ, ગૌણ મુખ્ય તત્વ એટલે સલ્ફેટ અને સૂક્ષ્મ મુખ્ય તત્વ એટલે ઝીંક ઉપલબ્ધ છે. મિત્રો, આપણા છોડની જરૂરિયાત છે, ખાસ કરીને ઘઉંના પાકમાં ફૂટવાની અવસ્થાએ આ તત્વોની ખૂબ અગત્યની જરૂરિયાત છે. એને ધ્યાનમાં લઈને આપણે આજે જ્યારે એના ઉપર એપિસોડ બનાવીએ છીએ ત્યારે આપણો આ એપિસોડ, આપણી આ ચર્ચા, આપણો આ વીડિયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.